પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે ત્રણ જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરાયું. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે ત્રણ જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરાયું. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના સત્તાવનથી વધારે અધિકારી કર્મચારી શ્રીઓએ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં ભાગ લીધો. ગરમીના સમયમાં હીટવેવ જેવી કુદરતી આપત્તિના પરિણામે જનજીવન ઉપર થતી પ્રતિકૂળ અસરોને ઘટાડવા તથા જીવ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે Energy, Environment and Water Council દ્વારા રાજ્યના દસ શહેરોનો હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરાયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી પાલનપુર સિટીનો સમાવેશ કરાયો છે. આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરાયું હતું. આ સાથે કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં ત્રણ જિલ્લાના અંદાજે સત્તાવનથી વધારે અધિકારી કર્મચારીશ્રીઓ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે લોન્ચિંગ સહિતના ત્રણ જિલ્લાના પુસ્તિકાનું વિમોચન કરાયું હતું. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ગરમીના મોજા વિકરાળ સ્વરૂપ ધારણ કરે ત્યારે હીટવેવ બને છે. સતત ગરમીમાં થતો વધારો મનુષ્યના જીવન પર અસર કરે છે. બાંધકામ ક્ષેત્રે કામ કરતા મજૂરો, ટ્રાફિક પોલીસ, શાળાએ જતા બાળકો હીટવેવનો ભોગ ન બને તે માટે સુઆયોજિત પ્લાન થાય તે જરૂરી છે. હીટવેવની પ્રતિકૂળ અસરો ઓછી કરી શકીએ છીએ તેમ જણાવ્યું હતું. કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું, જેમાં હીટવેવથી બચવા સંદર્ભે ઇમ્પ્લિમેન્ટ સુરક્ષા સુનિશ્ચિત કરવી, પરંપરાગત મેથડનો ઉપયોગ કરવો, જનજાગૃતિ સહિતના મુદ્દા પર વિગતવાર ચર્ચા કરાઈ હતી. આ વર્કશોપમાં વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.